નમસ્કાર, મિશન વર્લ્ડ કપમાં હું મયુરી તમારું સ્વાગત કરું છું. T20 world કપના સ્વરૂપમાં ફરી એકવાર ક્રિકેટનો કાર્નિવલ આવી પહોંચ્યો છે આપણી પાસે આપણું મનોરંજન કરવા માટે. તો ભારત અને બાંગ્લાદેશ વચ્ચે આવતીકાલે વોર્મઅપ મેચ છે. કેટલી અગત્યની આ મેચ તેના વિશે સૌથી પહેલા ચર્ચા અને ત્યારબાદ હવે વર્લ્ડ કપમાં કઈ ટીમ આ વખતે ચેમ્પિયન બનશે, આમ તો સમય જ બતાવશે, પરંતુ દર વખતની માફક આ વર્ષે પણ ભારતીય ટીમ હોટ ફેવરિટ ટીમ તો છે જ. ત્યારે ભારતીય ટીમની આ વખતની તૈયારી કેવી છે વર્લ્ડ કપ માટે, આ વખતના વર્લ્ડ કપમાં શું ખાસ છે તેના વિશે આજે કાર્યક્રમમાં ચર્ચા કરીશું. ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા છે સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકભાઈ, સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
તો આપણે ચર્ચા શરૂ કરતા પહેલા જોઈ લઈએ ખાસ અહેવાલ. ચાલો ફરી એકવાર થઈ જાઓ તૈયાર. કોમ્પિટિટિવ ક્રિકેટ કાર્નિવલની શરૂઆત 1 જૂનથી થઈ રહી છે, જ્યારે પ્રથમ મેચ 2જી જૂનના દિવસે રમાશે. ICC T20 World Cup West Indies અને યુએસએમાં રમાશે અને આ વર્લ્ડ કપ કોને ચેમ્પિયન બનાવશે તે તો સમય બતાવશે, પણ દર વખતની માફક ભારતીય ટીમ આ વર્ષે પણ હોટ ફેવરિટ ટીમ તો છે જ. સૌથી વધુ આ T20 world કપમાં 20 ટીમો ભાગ લઈ રહી છે. 20 ટીમોના કુલ ચાર ગ્રુપ પાડવામાં આવ્યા છે. દરેક ગ્રુપની ટોચની બે ટીમો સુપર 8માં જશે, જેમાંની ટોચની બે બે ટીમો સેમીફાઇનલ રમશે. ભારતની શરૂઆતની તમામ મેચો ગ્રુપ મેચો યુએસએમાં રમાશે અને તમામ મેચો રાત્રે 8 કલાકથી શરૂ થશે. જો કે સુપર 8ની મેચો વેસ્ટ ઇન્ડિઝના વિવિધ મેદાનો પર રમાશે. આ વર્ષે સ્ટોપ ક્લોકનો નિયમ વર્લ્ડ કપમાં લાગુ કરવામાં આવશે. વર્લ્ડ કપમાં કુલ 55 મેચો રમાશે, જેમાંની 16 મેચો યુએસએમાં રમાશે. ભારત આવતીકાલે બાંગ્લાદેશ સામે વોર્મઅપ મેચ રમશે. ભારતની ટીમે અત્યાર સુધીમાં 2007માં T20 world cup જીત્યો છે, જ્યારે 2014માં રનર્સઅપ બની હતી. 2016માં ભારતીય ટીમ સેમીફાઇનલમાં પહોંચી હતી. આ ત્રણેય વર્લ્ડ કપમાં કેપ્ટન ધોની હતા, જ્યારે 2021માં વિરાટ કોહલીની આગેવાની હેઠળ ભારત રાઉન્ડ 2માં તેની સફર પૂરી કરી હતી, જ્યારે 2022માં રોહિત શર્માની કેપ્ટનશીપમાં સેમીફાઇનલ સુધી પહોંચી હતી. હવે ભારતની આ મજબૂત ટીમ ફરી એકવાર વર્લ્ડ કપની રેસમાં છે. સાથે ડિફેન્ડિંગ ચેમ્પિયન ઇંગ્લેન્ડ અને વન ડે વર્લ્ડ કપ વિજેતા ઓસ્ટ્રેલિયા ભારતને જોરદાર ટક્કર આપી શકે તેમ છે. ઇંગ્લેન્ડ અને વેસ્ટ ઇન્ડિઝ બે ટીમો એવી છે જેમણે બે વાર વર્લ્ડ કપ જીત્યા છે, જ્યારે ભારત, ઓસ્ટ્રેલિયા, શ્રીલંકા, પાકિસ્તાન એક એક વાર ચેમ્પિયન બન્યા છે. સાઉથ આફ્રિકાની ટીમ બે વાર સેમીફાઇનલમાં પહોંચી છે, પણ હજુ સુધી ચેમ્પિયન બની નથી. તો કાર્યક્રમની શરૂઆતમાં પહેલા વાત ફોર્મેટની આપણે કરી લઈએ. એક નવું જ ફોર્મેટ છે, નવા નિયમો સાથેનું ફોર્મેટ છે, રોમાંચની પરિભાષા લખનાર T20 format, અશોકભાઈ, અને તેનો વર્લ્ડ કપમાં કેટલો રોમાંચ?
વેલ, આપણે એક શોર્ટ ફોર્મેટનો રોમાંચ તો આઈપીએલમાં માણ્યો અને એ જ ફોર્મેટને અહીંયા આગળ રિપીટ કરવામાં આવ્યું છે, એટલે એને કહેવાય કે એક્સટેન્ડેડ રોમાંચ આને કહી શકાય, કારણ કે જે રીતે અહીંયા આઈપીએલ રમી અને એનો જે એક અલગ ક્રેઝ હતો, એના કરતાં અલગ અહીંનો ક્રેઝ છે, કારણ કે અહીંયા તમે દેશ માટે રમો છો, આઈપીએલમાં તમે ફ્રેન્ચાઇઝી માટે રમો છો. દર વખતે જે ટીમો હોય છે એના કરતાં આ વખતે સૌથી વધારે ટીમો છે, એટલે કે 20 ટીમો ભાગ લઈ રહી છે. કે આ વખતે 16 હતી, 2014માં એનાથી પણ ઓછી હતી. તો ક્યાંક ને ક્યાંક 20 ટીમો હોવાને કારણે થોડોક રોમાંચ વધારે લાગે. પણ એ સાથે સાથે એક વસ્તુ એ પણ છે કે જે એમના ગ્રુપના ક્વોલિફાયર્સ રમીને આ ફોર્મેટમાં આવનાર ટીમો જ્યારે 1થી 10ની જે ટોપ ક્લાસ ટીમ છે, એ રેન્કિંગમાં જે ટોપ ટીમો છે એની સામે જ્યારે રમશે અથવા તો ટકરાશે, તો બની શકે કે કોઈ મેચો રોમાંચક બને ને એકાદ અપસેટ સર્જાય. બાકી એમનું જીતવું અથવા તો એમનું આ ટીમોને ઓવરકમ કરવું મુશ્કેલ છે. એક વસ્તુ ચોક્કસ છે કે આઈસીસીનો પ્રયાસ છે કે વધુને વધુ દેશો સુધી ક્રિકેટ પહોંચે. અત્યારે સીમિત દેશો છે, ટોચના જુઓ તો તમે 10 જ દેશો તમને ગણાય, પણ હવે એને એક્સપાન્ડ કરીને અલગ અલગ દેશો સુધી, નાના નાના દેશોને એમાં ઇન્ક્લુડ કરવામાં આવે છે. એ લોકોની એક ટુર્નામેન્ટ રમાય, ક્વોલિફાયર રમાય અને એમાંથી ટીમો આવે. એ પ્રકારની વિવિધ ક્વોલિફાયરથી આવેલી ટીમો અને 1થી 10 જે ટોચની ટીમો છે, આઠ ટીમો જે ટોચની છે, આ બધા ભેગા થઈને 20 ટીમો ભેગી થઈ છે અને 20 ટીમો આ વર્લ્ડ કપ રમશે. ટી20નું ફોર્મેટ હમણાં તો આપણે જોયું છે, એટલે એ જ પ્રકારનું મોટા ભાગે એ છે. પણ સૌથી મહત્ત્વનું જે ટાઈમ ક્લોક, એટલે કે એક ઓવરને પતાવવા માટેનો, ઓવર પૂરી કરવા માટેનો એક ચોક્કસ સમય દર્શાવતો ક્લોક તમને જોવા મળશે. જેવી ઓવર પતશે એટલે બીજી ઓવર શરૂ થાય ત્યાં સુધી એ ક્લોક ચાલશે. એની અમુક ટાઈમિંગ છે, એ ટાઈમિંગથી એક્સીડ કરો, if you are exceeding once, જો એક ઓવરની અંદર તમે સમય વધારે લો છો તો તમને વોર્નિંગ આપવામાં આવશે. બીજી વખત જો તમે લો છો તો પછી એને એ પ્રમાણે ફિલ્ડરોના રિસ્ટ્રિક્શન્સની એ કરવામાં આવશે અને if it happens again તો પછી તમારા રન્સ પણ એ થઈ શકે છે અને ખાસ કરીને ખેલાડી સસ્પેન્ડ પણ થઈ શકે છે. એટલે એને બહુ સિરિયસ ગણવામાં આવ્યું છે, કારણ કે વેસ્ટ ઓફ ટાઈમ ઘણો બધો થતો હતો. ફિલ્ડિંગ ગોઠવવાની વાત હોય કે તમે અરે બે મેચો વચ્ચે કોને બોલિંગ આપવી એના વિશે પણ, તો આ બધાને એક કટશોર્ટ કરવામાં આવ્યો છે. બીજી વસ્તુ એ છે કે એક નવા પ્રકારની પીચ, એટલે કે રેડીમેડ પીચ જે લાવીને લેટ ડાઉન કરવામાં આવી છે, એવી પીચો ઉપર પણ મેચો રમાવાની છે.
બીજી સૌથી અગત્યની વાત એ છે કે ભારતની જે શરૂઆતની મેચો, એટલે કે લીગ મેચો જે છે, ગ્રુપ મેચો જે છે, એ યુએસમાં જ રમવાની છે. એટલે એનો અર્થ એ થયો કે યુએસની અંદર જે પ્રકારની નવા પ્રકારની પીચોનું જે લે ડાઉન કરવામાં આવી છે અથવા તો બનાવવામાં આવી છે, that has got a grass. અને જો if it is containing a grass of that nature, તો બની શકે કે fast bowlers will have a upper hand, provided how the pitches behave. આ પણ એક નવો અનુભવ રહેશે કે આ પ્રકારની પીચો ઉપર કઈ રીતે ભારત અથવા તો બાકી બધી ટીમો જે રમે છે. અમુક જ 16 મેચો છે યુએસમાં અને બાકીની તમામ મેચો વેસ્ટ ઇન્ડિઝમાં. વેસ્ટ ઇન્ડિઝ દ્વારા આયોજિત કરાયો છે આ વર્લ્ડ કપ અને બે વેન્યુ ઉપર એ રમાવાનો છે, યુએસ અને અમેરિકામાં. તો આ પ્રકારે 20 ટીમો એ પોતાનું કૌવત એનો દાવ પર લગાવશે. ખાસ કરીને નવી ટીમો જે આવી છે, ત્રણ ટીમો તો યુગાન્ડા, અમેરિકા, એ અમુક ત્રણ ટીમો છે તો પહેલી વાર રમી રહી છે. પણ જે નાની ટીમો છે, દરેક ગ્રુપમાં એવી ટીમો છે, એ ક્યાંક કોઈક જગ્યાએ કોઈને, ધારો કે ઇન્ડિયા છે, પાકિસ્તાન છે, બે મોટી ટીમો છે, ત્યાર પછી આયર્લેન્ડ, કેનેડા, યુએસ, આ ત્રણ ટીમો ભારતના ગ્રુપમાં છે. હવે આમ તો યુએસએ, કેનેડા એ બધી ટીમો સામાન્ય ગણી શકાય, but they've got a capacity to upset any team. એટલે એ વખતે બહુ જરૂરી છે કે એવો કોઈ અપસેટ કોઈ ગ્રુપમાં બની જાય. ઘણી વાર કેન્યા આપણી સામે જીતી ગયું એકવાર, એટલે કંઈ પણ બની શકે છે. તો આ એક પરિસ્થિતિ થોડી આ ધ્યાન રાખવા જેવી છે. અધરવાઇઝ તો આપણે જાણીએ છીએ એ પ્રમાણે જે સ્ટ્રોંગ ટીમો છે, ધારો કે ઇન્ડિયા પાકિસ્તાન છે, ઇંગ્લેન્ડ ઓસ્ટ્રેલિયા છે, ન્યૂઝીલેન્ડ વેસ્ટ ઇન્ડિઝ છે, સાઉથ આફ્રિકા શ્રીલંકા છે, એ બધી ટીમો ક્યાંક ને ક્યાંક ટોચની ટીમો તરીકે ઉભરવાની. અચ્છા, આ જે રમાશે એ ચાર ગ્રુપમાં રમાશે. There will four groups અને એની જે ટોચની બે ટીમો છે, they'll be forming the Super Eight. એને સુપર એટનું એક ફોર્મેટ બનાવશે અને સુપર એટ ફોર્મેટની અંદર પણ બે ગ્રુપ પડશે, A and B, consisting of four teams each. એટલે આપણે જે અત્યારે વાત કરી રહ્યા છીએ કે આઠ ટીમો અથવા તો 10 ટીમો જે ટોચની છે, એ 10 ટીમો તમને ત્યાં મોટાભાગે જોવા મળી શકે છે. અને ત્યાર પછી જે એના ટોચની બે ટીમો છે, they will be playing the semifinal and then winner of that will play the final. તો એક આ રીતનું ફોર્મેટ છે. રસપ્રદ એટલા માટે છે કે અલગ પ્રકારની પીચો ઉપર રમવાનું છે. પરિણામોની નો ખ્યાલ નથી હજુ, એટલો અનુભવ આપણને છે નહીં કે એ પ્રકારની પીચો પર કેવું ક્રિકેટ રમાશે. બાકી if you are playing in West Indies, તો વેસ્ટ ઇન્ડિઝ તો definitely it is one of the best country. ખાસ કરીને ફાસ્ટ બોલિંગ જે છે, એ ફાસ્ટ બોલિંગ ત્યાં આગળ એ થયેલી છે. જબરજસ્ત બેટિંગ તમને મેદાન ઉપર જોવા મળી શકે. તો those teams, those pitches are known to each other. દરેક ખેલાડીઓ આ પીચ ઉપર રમી ચૂક્યા છે. તો it's going to be very interesting. It is starting from second. Warm-up matches are to be played from tomorrow. તો ક્યાંક ને ક્યાંક રોમાંચની જે અહીંયા થોડો રોમાંચ ઓછો થયો હતો, જે રીતે કલકત્તા ફાઇનલમાં એક તરફી વિજય મેળવી લીધો અને હૈદરાબાદ બિલકુલ પાણીમાં બેસી ગયું, ફરી એકવાર એ જ પ્રકારનો રોમાંચ શરૂ થશે. હમણાં વન ડે વર્લ્ડ કપની અંદર ભારતે બહુ શાનદાર પ્રદર્શન કર્યું, but the finals we couldn't win. તો આ વખતે એ પણ એક છે, લોકોને એમ છે કે ચલો, ભારત આ વખતે તો કાઠું કાઢશે એવું લાગી રહ્યું છે.
બિલકુલ, અને ઇંગ્લેન્ડ અને વેસ્ટ ઇન્ડિઝની બે ટીમો જ એવી છે જેમણે બે વાર વર્લ્ડ કપ જીત્યો છે. બાકી આપણી ટીમની જો વાત કરીએ, ભારતની ટીમ છે, પાકિસ્તાન છે, ઓસ્ટ્રેલિયા, શ્રીલંકા એક એક વાર વર્લ્ડ કપ જીત્યો છે. હવે ન્યૂઝીલેન્ડ રનર્સઅપ રહ્યું છે અને સાઉથ આફ્રિકા બે વાર સેમીફાઇનલમાં તો પહોંચ્યું પણ કપ જીતી શક્યું ન હતું. હવે આ વખતે આ બધી ટીમો શું પોતાનો દમ દેખાડી શકશે?
બહુ સાચી વાત છે. એકચ્યુઅલી the last final જ્યારે ન્યૂઝીલેન્ડ હાર્યું, that was very historic match અને બહુ જ જેને કહેવાય સારામાં સારું રમ્યા પછી પણ એ ટીમ હારી ગઈ હતી. So that something which one would like to remember and is a very good team. અને ભારતને તો ઘણીવાર નડી છે, of course not in final. તો ક્યાંક ને ક્યાંક એક ન્યૂઝીલેન્ડ પાસેથી અપેક્ષાઓ છે. સાઉથ આફ્રિકાની team, they are always dark horse. Dark horse કરતાં પણ સારા ખેલાડીઓ હોવા છતાં they are the chokers. Chokers means that they can't go beyond one limit. Semifinal પછી આગળ વધી શકતા. They are winning all matches, બહુ સરસ પરફોર્મ કરે છે, પણ ત્યાં આગળ એ ટીમ એ થઈ જાય છે. તો ક્યાંક ને ક્યાંક આ એક વસ્તુ છે કે એ બે ટીમો માટે કહી શકાય કે New Zealand is not been supported by the luck, the South African team is not able to get through the hurdles. તો આ બે ટીમોનું આ છે, એ જો ક્યારેક હર્ડલ પાર કરે અથવા તો ક્યારેક એનું લક સપોર્ટ કરે, yes, these two teams are very dangerous in terms of bowlers, in terms of batters. They've got a terrific teams. Can Williamson ન્યૂઝીલેન્ડના captain છે અને he is leading the team like anything. તો હું માનું છું કે આ બંને ટીમો પણ જોર કરી શકે. તમે કહ્યું બિલકુલ સાચી વાત છે, કારણ કે દરેકને એમ હોય કે ભાઈ, આપણે જીતીએ અને અત્યાર સુધીના જે વર્લ્ડ કપ જીત્યા છે, તમે જેમ યાદી ગણાય એ પ્રમાણે, તો ઘણા દેશો એવા છે કે જે હજુ સુધી એનાથી વંચિત રહ્યા છે. રમે છે બધા જ વર્લ્ડ કપમાં, તો ક્યાંક એ પણ જોર કરી શકે છે. પાકિસ્તાન ઓન the other hand, એ પણ એક જબરી ટીમ છે, ઇંગ્લેન્ડ જબરી ટીમ છે, ઓસ્ટ્રેલિયા જબરી ટીમ છે, ભારત જબરી ટીમ છે. તો કોમ્પિટિશન તો છે, પણ એ કોમ્પિટિશનની અંદર આપણે ઘણીવાર વાત કરીએ છીએ કે luck is very important factor. તમે ઘણીવાર આપણે વર્લ્ડ કપની વાત કરીએ કે ભાઈ, આટલું સરસ રમ્યા અને બધી જ જગ્યાએ આપણે વાંચતા હતા કે આ ટીમ જો વર્લ્ડ કપ જીતી શકે તો જીતી શકશે, અધરવાઇઝ કોઈ ટીમ જીતી નહીં શકે ઇન્ડિયાની. તો the strongest teams we have had in the finals, but final we couldn't win it. તો એ જે હર્ડલ આવે છે, એ ક્યાંક રોકાઈ જાય છે વાત, એને ક્યાંક ધક્કો મારવાનો છે અને એ નસીબની સાથે થોડું નસીબ પણ જોઈશે અને to just get through the things.
બિલકુલ. હવે આપણે આપણી ટીમની જ્યારે વાત કરીએ, ભારતીય ટીમની વાત કરીએ, 2007થી આપણે જો વાત કરીએ તો ચેમ્પિયન બન્યા હતા, 2014માં રનર્સ અપ, 2016માં સેમીફાઇનલિસ્ટ હતા, 2021માં આપણે રાઉન્ડ ટુમાં બહાર થઈ ગયા હતા, 2022માં સેમીફાઇનલિસ્ટ હતા. પણ કેપ્ટનો અત્યાર સુધી જે આખી આ સફર રહી છે 2007થી અત્યાર સુધી જો આપણે ગણીએ, કેપ્ટનો બદલાયા છે, પરિણામો કેમ યથાવત જોવા મળ્યા?
વેલ, 2007માં મહેન્દ્રસિંહ ધોની કેપ્ટન હતા. રનર્સઅપ આપણે થયા ત્યારે પણ મહેન્દ્રસિંહ ધોની હતા. તો એની કેપ્ટનશીપમાં ભારતે આઈસીસીના લગભગ બધા ટાઇટલ જીત્યા અને ત્યાં સુધી બધું સમૂહ સૂત્ર હતું. પણ ત્યાર પછીના કેપ્ટન્સ જે આવ્યા, it's not blaming the captain. See, ઘણા બધા એવા કેપ્ટન છે કે જે બહુ નસીબદાર હોય છે, તો they always get a victory through the things. ઘણા એવા હોય છે કે મહેનત કરીને મરી જાય પણ એમને ક્યારેય જસ મળતો નથી. તો વિરાટ કોહલી અને રોહિત શર્મા એક બે એવા કેપ્ટન છે કે they have very good team, they played well, they are very good batters. World આખી એક્સેપ્ટ કરે કે નહીં, ભારતની ટીમ મજબૂત છે, પણ આપણે ટાઇટલ જીતી શક્યા નથી. સો 2013 પછીની વાત કરો તમે તો we have not had any title. આખી દુનિયામાં ચારે તરફ ક્રિકેટ રમાય છે, પણ જ્યાં ટાઇટલની વાત આવે ત્યાં આપણે નથી જીતી શક્યા. તો આ વખતે રોહિત શર્માને ફરી એકવાર ચાન્સ મળ્યો છે કેપ્ટનશીપ કરવાનો અને એટ the time ભારતની ટીમને લીડ કરવાનો. કેપ્ટનો બદલાય, તમારી વાત બિલકુલ સાચી છે, કારણ કે કેપ્ટનો અમુક કાળક્રમે બદલાવાના છે, પણ પરિણામલક્ષી કેપ્ટનો પણ છે. તો હજુ સુધી ક્રિકેટના ઇતિહાસમાં મહેન્દ્રસિંહ ધોનીનું નામ લખાય છે કે T20 world cup એણે જીત્યો, 2011નો વન ડે વર્લ્ડ કપ એણે જીત્યો, બાકીના તે વખતના જે બી ચેમ્પિયન્સ ટ્રોફી અથવા તો એ હતા એ એણે જીત્યા. તો ક્યાંક બીજા કોઈ કેપ્ટનને પણ ભાગ પડાવવો જોઈએ, તો શેર કરવું જોઈએ કે હા, અમે પણ જીત્યો છે કપ. તો માનું છું કે એના માટે આપણે રોહિત શર્માને આ વખતે એક ગુડ વિશેષ આપવી પડે કે ભાઈ, ઘણું બધું થયું, ઘણા આપણે છે કે ડેલા દઈને પાછા આવી ગયા, એ પણ બન્યું, પણ ક્યાંક ને ક્યાંક હવે એક જોશ, એક જોર કરવાનો સમય આવ્યો છે. આખી ટીમ એ બાજુ પુલ કરે. Still team is good. I mean, એવો કોઈ ક્યાંય એવું નથી લાગતું કે આ ટીમ વીક છે. ઓનલી the thing, જે કંઈ પરિસ્થિતિઓ આઈપીએલ દરમિયાન બની છે, મનદુખ થયા છે, આ બધી જે વસ્તુ છે બાજુમાં મૂકીને માત્ર you to play for your country and win this thing. એટલે કેપ્ટન બદલાય છે, પરિસ્થિતિઓ પણ બદલાશે એવી આશા રાખીએ આ વર્ષે.
બિલકુલ, આ વખતે વર્લ્ડ કપમાં 20 ટીમો રમવાની છે અશોકભાઈ, તો કેટલો ફેર પડશે? અને પહેલા તો મજબૂત જે ટીમો છે, સુપર 8 સુધી પહોંચવામાં કોઈ અપસેટની શક્યતા આપ જોઈ રહ્યા છો?
સી, તમે સાચી વાત કરી કે ટોચની જે બે ટીમો છે તે are the top teams, 1થી 10માં જ આવે છે. એટલે મેં કહ્યું એ પ્રમાણે India, Pakistan, England, Australia, New Zealand, West Indies, South Africa, Sri Lanka અને ત્યાર પછીની જે છે. તો આ જે ચાર જે બનશે, 20 ટીમો થઈ, એ ચાર ટીમોની આઠ, ચાર ગ્રુપની આઠ ટીમો એ સ્ટ્રોંગેસ્ટ છે. બાકીની ત્રણ ટીમો એ છે અલગ અલગ ક્વોલિફાયર્સ રમીને આવેલી ટીમો છે.
આપણે એમને અંડર એસ્ટિમેટ કરવાનો કોઈ સવાલ નથી. ઘણીવાર એવું બનતું હોય છે કે તમે ટોચની બે ટીમો સુપર એટમાં જશે, પણ એ ટોચની બે ટીમોને ક્યાંક કોઈ જગ્યાએ હર્ડલ આવી જાય એટલે પહેલો બીજો ક્રમ જે છે એ ક્યાંક, ભારત ગયા વખતે ત્રીજા ક્રમે રહ્યું હતું, તો આવી પરિસ્થિતિ ના સર્જાય એટલા માટે ચેતવું તો જરૂરી છે. અને બીજી વસ્તુ એ છે કે જો in case they are winning, અથવા તો એ ટીમો, ધારો કે ભારતની ગ્રુપમાં આયર્લેન્ડ, કેનેડા અને યુએસએ છે, જો એ લોકો જીતે છે તો it's a big news for them, કારણ કે એક મજબૂત ટીમને એમણે હરાવી છે કે જેમની સામે ક્યારેય રમવાનું આવતું નથી એમને. They never played with each other. તો એ જે પરિસ્થિતિ છે એ ક્યાંક એમના માટે આનંદદાયક બની શકે, પણ ક્યાંક જે ટોપની ટીમો છે એને ઉપર જવામાં તો ultimately it is all depending upon the points. તો ક્યાંક સમીકરણો એવા બને ને કોઈ ખરેખર જેન્યુઇન ટીમ જે ટોપની આઠની ટીમો છે એ ક્યાંક હારી જાય એવું ના બને એ જોવાનું રહેશે. બે ટીમો ટોચની છે મોટાભાગે, તો એ આપણે આશા એવી રાખીએ છીએ કે ભાઈ એ ટીમો સુપર એટમાં આવે અને શક્યતાઓ એવી છે, કારણ કે નામીબિયા છે, સ્કોટલેન્ડ છે, ઓમાન છે, અફઘાનિસ્તાન છે, યુગાન્ડા છે, પપુઆ ગિનિયા છે, પછી બાંગ્લાદેશ, નેધરલેન્ડ અને નેપાળ. હજુ બાંગ્લાદેશ સામે યસ એ બની શકે કે ટીમ એવી છે કે જે જબરજસ્ત એક ટીમ કહી શકાય જે ડી ગ્રુપમાં છે. So they have a tough group. South Africa, Sri Lanka અને બાંગ્લાદેશ, આ ત્રણ ટીમો જબરી છે, એટલે અહીંયા આગળ બહુ જ કોમ્પિટિશન રહેવાની શક્યતા છે. ભારતની સાઈડમાં કોઈ કોમ્પિટિશન નથી. ભારત અને પાકિસ્તાન બે ટોપની બે ટીમો તરીકે આવી જશે, જ્યારે બીજી બાજુ ઇંગ્લેન્ડ, ઓસ્ટ્રેલિયાને કંઈ નથી, કારણ કે એની ટીમમાં નામીબિયા, સ્કોટલેન્ડ અને ઓમાન છે. તો હું માનું છું કે આ રીતના છે, પણ તે છતાં જેમ આપણે જોયું કે ડી ગ્રુપ જે છે એ સ્ટ્રોંગ છે, એમાં ત્રીજી ટીમ બાંગ્લાદેશની પણ છે જે ઘણું સારું ક્રિકેટ રમે છે અને જે ટોપના રેકોર્ડ તમે ધરાવો તો સૌથી વધારે વિકેટો એમના સકીબે લીધી છે અને સૌથી વધારે રન્સ બનાવ્યો તો ભારતના વિરાટ કોહલીએ બનાવ્યા વર્લ્ડ કપમાં. તો આ બધી જે સિદ્ધિઓ છે એમના નામે એ આપણે ભૂલવી ના જોઈએ. તો ક્યાંક જોવાનું એ રહેશે કોઈ મેજર અપસેટ ના થાય. બાકી તો આ ટીમો આપણને સુપર એટમાં જોવા મળે છે. ખાલી ઓનલી ડીમાં ત્રણ ટીમો વચ્ચે મુકાબલો છે, એમાંની કઈ બે ટીમ આવે છે એ જોવું રસપ્રદ રહેશે.
બિલકુલ. સમય ક્યારનો છે? ખાસ કરીને વેસ્ટ ઇન્ડિઝ અને યુએસમાં જે T20 world cup રમાનારી છે, ભારતની મેચ ક્યાં અને ક્યારે રમાઈ રહી છે?
વેલ, ભારતની જે શરૂઆતની મેચો છે એ બધી જ મેચો, ચારે ચાર મેચો જે છે યુએસમાં રમવાની છે, એટલે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. અને રાત્રે 8 વાગે મેચ શરૂ થશે, એટલે એ પણ એક મોટા ભાગે કોઈ એને એમાંથી આગળ ગયા પછી જે તમારે મેચો રમવાની વેસ્ટ ઇન્ડિઝમાં, ત્યાર પછી ટાઈમ સમયમાં ફેરફારો થશે. પણ અત્યારના તબક્કે શરૂઆતનું જે ફર્સ્ટ લીગ રાઉન્ડ જે રમાશે એમાં કોઈ સમયમાં ફેરફાર નથી. તો હું માનું છું કે એક મહત્ત્વની વાત એ છે. અને ત્યાંથી આગળ જ્યારે જે સુપર એટમાં, ત્યારે અત્યારે જે છે આર્ટિફિશિયલ પીચીસ અથવા અમુક મેદાનો ઉપર આ પ્રમાણેની પીચીસ છે એની ઉપર રમવાનું છે. અને ત્યાંથી પછી તમે જશો તો તમે જે વેસ્ટ ઇન્ડિઝના જે હાર્ડ કોર પીચીસ જે છે એની ઉપર રમવાનું છે કે જ્યાં ફાસ્ટ બોલર્સને તમારે થવાનું છે. એટલે અત્યારના તબક્કે ભારત માટે ફર્સ્ટ ફેઝની અંદર યુએસએ સિવાય બીજે ક્યાંય મેચ રમવાની નથી.
બિલકુલ, પીચ વિશે વાત કરવી પણ અત્યંત મહત્વની થઈ જાય છે. તો અમેરિકા અને વેસ્ટ ઇન્ડિઝમાં જે વર્લ્ડ કપની મેચમાં પીચ જે ઉપયોગમાં લેવાની છે, તો એ જે પીચની ગુણવત્તા છે એ T20 world cup પર કોઈ અસર કરશે?
બહુ જ કરશે. આ is a very good question because what we are going to have in US is something different type of pitches. એટલે એની ઉપર હજુ કેટલું સારું આપણે રમી શકીએ છીએ અથવા તો કેટલું સારું એ કરી શકીએ છીએ, જોવું રહ્યું. દરેક ટીમને આ તકલીફ પડશે, જે કોઈ ટીમ યુએસમાં રમવાની, કારણ કે 16 મેચો જ છે. એટલે બની શકે કે આપણી ચાર મેચો છે, એવી દરેક ટીમની ચાર ચાર મેચો હોય તો 16 ટીમો ત્યાં 16 મેચો રમાશે. એટલે એની ઉપર કંઈ બીજું કશું નહીં, પણ આપણને મેઇન તો એ છે કે are those pitches going to behave like same turf pitches which are been used? એ ખાસ જોવાનું રહેશે કે ભાઈ, જો ગ્રાસી વિકેટ છે, ત્યાં કીધું છે કે ભાઈ ગ્રાસ છે, તો if that is there, then the fast bowlers will get that advantage અને the teams who are having more fast bowlers, they'll have a upper hand. એટલે આ પણ એક બહુ મહત્ત્વનું છે કે એ અચ્છા, બીજું સૌથી વધારે સંભાળવાનું એ છે કે ભાઈ, nobody should be injured, કારણ કે we are playing with something different. તો એ વખતે બી એ ધ્યાન રાખવું પડશે કે ભાઈ, આપણે આગળ પ્રગતિ કરવી છે, એટલે પહેલું લીગ મેચો કર્યા પછી ટોપ ટુમાં આવવું એ પહેલી જરૂરિયાત છે. એ વખતે ક્યાંય આપણા કોઈ, even today, tomorrow, which the match which is going to be played, India versus બાંગ્લાદેશની warm-up match, એમાં પણ ધ્યાન રાખવું પડશે કે nobody is injured. તો હું માનું છું કે બહુ ખાસ તો ફેર નહીં પડે. આપણા ક્રિકેટરો અને જે પીચો આપવામાં આવી છે, it is up to the mark અને આઈસીસીની નિગા, એની દેખરેખ હેઠળ આખું સંચાલન છે. એટલે it's going to be the world best sort of pitches. તો હું માનતો નથી કે એવી કોઈ ચિંતા કરવાનું કારણ છે, but yes, it's going to be a new experience.
બિલકુલ, હવે ભારત અને બાંગ્લાદેશ વચ્ચે જે વોર્મઅપ મેચ છે તેની પણ આપણે વાત કરી લઈએ. કેટલી અગત્યની આ match?
Well, warm up matches are basically to accommodate yourself into those situations. એ વાતાવરણમાં તમે કઈ રીતે બિહેવ કરો છો, પીચ કેવી રીતે બિહેવ કરે છે, મુવમેન્ટ બોલની કેટલી થાય છે, because the weather is different. અચ્છા, બીજું સૌથી મહત્ત્વનું કે હમણાં તો વરસાદ પડ્યો ને મેચો ને તકલીફ પડી છે. વરસાદ ના પડવો જોઈએ, that's number one. અને એનાથી above all, it's a tendency કે ટી20નો તમે મેચ રમતા હો, ભલે વોર્મઅપ મેચ હોય કે મેઇન મેચ હોય, You will go for your shots and but the basic is that no player should be injured. That's the most important priority. આ વોર્મઅપ મેચ છે, એના જીતવા કે હારવા ઉપર આગળની ટુર્નામેન્ટ ઉપર એની કોઈ અસર પડવાની નથી. આ માત્ર ને માત્ર it is for you to adjust yourself, how you are taking the ball on in the middle of the bat, એના માટેની છે. અથવા તો તમે જે બોલિંગ કરતા હોય એ પણ તમારે ધ્યાન રાખવાનું છે કે ઓકે, કંઈક ચોગ્ગા છગ્ગા પડે તેમાં કોઈ ચિંતાને કારણ નથી, તો એ એક ધ્યાન રાખવું પડશે. કેચીસ લેવા માટે કે એવું જે આઈપીએલની ટેવો પડી છે કે સીધું મેદાન ઉપર લાંબા થઈ જવાનું, એ ક્યાંક ને ક્યાંક થોડું કાબૂમાં રાખવું પડશે, because we can't afford to lose anybody on terms of injury. એટલે આ જે ખેલાડીઓ રમશે એના માટે આ પણ એક બહુ મહત્ત્વનું છે. અને ભારત, એઝ વી નો કે એટલું બધું, એટલી બધી અપેક્ષાઓ સાથે જઈ રહ્યું છે અથવા એટલી બધી અપેક્ષાઓ છે આ ટીમ ઉપર લોકોને, તો they to ensure કે નોબડી is injured અને મેઇન જે સ્ટ્રીમ શરૂ 5 તારીખે પહેલી મેચ છે એ આપણી મેચ જોરદાર થાય અને એમાં દરેકે દરેક ખેલાડીઓ પોતાનું ફોર્મ પણ મેળવી લે અને સારી રીતે પ્રદર્શન કરે એવી આશા રાખીએ આપણે.
બિલકુલ. અશોકભાઈ, આપ કાર્યક્રમમાં જોડાયા અને T20 વિશે આટલી સરસ માહિતી આપી એ બદલ આપનો આભાર.
Thank you, thank you so much.
તો T20 world કપની આજે કાર્યક્રમમાં ચર્ચા કરી અને આ વખતે ફરીવાર ભારતીય ટીમમાં સુકાની પદું રોહિત શર્માના ફાળે ગયું છે. હવે જોઈએ, આપણે સૌ એવી આશા રાખીએ કે આપણી ટીમનું ખૂબ જ સારું પરફોર્મન્સ રહે, આ વખતે કપ આપણી પાસે જ આવે. વર્લ્ડ કપને લગતી તમામ અપડેટ્સ અમે આપને આપતા રહીશું. આપ જોતા રહો મિશન વર્લ્ડ કપ. રજા આપશો, નમસ્કાર.